સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ટેસ્ટમાં સુપર એવા વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા આપણે ક્રિસ્પી એવા લીલી મકાઈના ભજીયા જોવાના છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં બે મકાઈ લીધેલી, એમાંથી એક મકાઈ મેં બાફી લીધેલી અને એના દાણા કાઢી લીધેલા છે. જો કૂણી મકાઈ હોય તો તમારે બાફવાની કશી જરૂર નથી. મારી મોટા દાણાવાળી હતી એટલે મેં બાફી લીધેલી અને કાચી મકાઈના દાણા કાઢીને એને દરદરી પીસી લીધેલી છે. હવે આપણે એમાં એક ડુંગળી એકદમ બારીક કાપીને મેં એડ કરી છે અને 3 લીલા તીખા મરચાં એડ કર્યા છે બારીક કાપીને, અને અડધા કપ જેટલા લીલા ધાણા તો ધોઈ અને કાપીને એડ કર્યા છે. સાથે કાચી મકાઈ જે મેં બાફેલી નહોતી એના દાણા કાઢીને આ રીતે અધકચરી પીસી લીધેલી છે પલ્સ પર, અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું. સાથે સાથે બધા પાવડર મસાલામાં અડધી ચમચી જેટલો હલ્દી પાવડર, 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર જે તીખો નથી, કશ્મીરી લાલ મરચું, અને 1/4 ચમચી જેટલું તીખું લાલ મરચું મેં એડ કર્યું છે. તો તીખાશ તમે જે ખાતા હોય એ પ્રમાણે લેજો. અને એક મોટી ચમચી ભરીને ધાણા જીરુંનો પાવડર એડ કર્યો છે અને 1 ચમચી જેવું આદુ લસણની પેસ્ટ એડ કરી છે. સાથે સાથે 3 મોટી ચમચી જેટલો મેં ચોખાનો લોટ એડ કર્યો છે. એટલે ચોખાનો લોટ આપણે એડ કરીશું એટલે સરસ ક્રિસ્પી બનશે. અને આ રીતની મોટી ચમચી મેં યુઝમાં લીધી છે. અને 3 જ મોટી ચમચી ભરીને મેં ચણાનો લોટ અથવા બેસન ઉપયોગમાં લઈ શકો એ મેં લીધેલું છે. અને 1/4 ચમચી જેટલો મેં હિંગ લીધેલી છે, જેથી પચવામાં સરળ બને. અને બધી જ વસ્તુને ખૂબ સરસ રીતે હાથથી ચોખ્ખા હાથ ધોઈને પછી એને મિક્સ કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, અહીં જો બાફીને નહીં લો અને કાચી મકાઈ લેશો તો પણ ચાલશે, પણ કૂણી હોવી જોઈએ. અને જો મોટા દાણા હોય પાકા જેવા તો સહેજ તમે બાફીને ઉપયોગમાં લેજો. તો જુઓ, બિલકુલ પાણી એડ કર્યા વગર મેં મિક્સ કર્યું છે અને સરસ રીતે ભજીયા પડે એવું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો, મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધેલું છે. તો હવે આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રાય કરતાં પહેલાં ગરમ તેલમાંથી 1 ચમચી જેવું તેલ લઈને આપણે એમાં એડ કરીશું, જેથી ક્રિસ્પી ભજીયા બનશે. તો પહેલાં મેં તેલ ચેક કર્યું છે, સરસ ગરમ થઈ ગયું છે અને એમાં આ રીતની એક મોટી ચમચી ગરમ તેલ મેં આપણે બનાવેલા બેટરમાં એડ કર્યું છે અને એને સરસ રીતે મિક્સ કરી લીધું. અને પછી હવે આપણે એના ભજીયા કરીશું. તો આ રીતે ગરમ તેલ એડ કરવાથી ભજીયા ખૂબ જ ક્રિસ્પી બને છે બહારથી અને અંદરથી સોફ્ટ બને છે, સાથે સાથે તેલ ઓછું પીવે છે.
એટલે સ્વાસ્થ્ય માટે પણ સારું રહે છે. તો વન બાય વન બધા ભજીયા આ રીતે આપણે એડ કરીશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એને થવા દઈશું. તો આ રીતે આપણે 2થી 3 સેકન્ડ જેવું તો આપણે એને બિલકુલ નહીં હલાવીએ, પછી આ રીતે સાઈડ પરથી હલાવીશું અને સરસ રીતે એને હલાવતા જઈને આપણે ફ્રાય કરી લઈશું. તો એક બેચને ફ્રાય થતાં 5થી 7 મિનિટ જેવું થશે અને સરસ રીતે આપણે એને ક્રિસ્પી થવા દેવાનું અને ફૂલ ફ્લેમ નહીં રાખવાની ગેસની, નહીંતર બહારથી એકદમ સરસ થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે. આપણે એવું નથી કરવાનું. સરસ રીતે એને મીડિયમ ફ્લેમ પર આપણે થવા દેવાના અને આ રીતના ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના. જુઓ, ખૂબ જ સરસ આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ ભજીયા બહુ જ ટેસ્ટમાં સરસ બનેલા, એકદમ ટેસ્ટી, અને તમે જો એકવાર બનાવશો ને તો ખાયા કરશો અને વારંવાર બનાવશો એવા આ ભજીયા બનીને તૈયાર થાય છે. તે રીતે મેં બીજી બેચ અને ત્રીજી બેચ એમ મેં બધા જ ભજીયાને સરસ રીતે ફ્રાય કરી લીધેલા છે અને એને ટેસ્ટમાં વધારે ઇન્હેન્સ કરવા માટે મેં મરચાંને વચ્ચેથી કટ લગાવીને એને મેં ફ્રાય કરી લીધેલા તેલમાં અને એના ઉપર થોડું મીઠું છાંટેલું, તો બહુ જ સરસ ટેસ્ટ લાગે છે એનાથી. અને જુઓ, અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, જો તમને રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.